બપોરમાં ભજીયા બનાવી નાખ્યા છે મસ્ત મજાના. હાલો તમારે બધાને ખાવા હોય તો અમે તો ખાઈ લઈએ. હાલો તમારે બધાને ખાવા હોય તો કમેન્ટ કરજો. કા ભજીયા બનવા માંડ્યા છે મસ્ત મજાના. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલમાં. હવાર હવાર નામ અને હવારમાં સાડા આઠે વિડીયો બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે, કારણ કે વાડીએ ગયા હતા પાંચ વાગે પાણીવાળો, પાછું પાણી વાળવાનું ચાલુ થઈ ગયું છે. અને મંતુભાઈ તોરણે તોરણે રમે છે. જો તોરણ અત્યારમાં કાઢ્યું છે. અને નવા વિડીયોમાં તમારું બધા હાર્દિક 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 સ્વાગત કરે છે. જો મંતુભાઈ, જો શું કર્યું અત્યારમાં ભાઈ, તે આ ક્યાંથી પડ્યું? હે હે તો જેસીબી ક્યાં ગઈ? જેસીબી ક્યાં ગઈ? જેસીબી, હે જેસીબી ક્યાં ગઈ? તો ફેમિલી હજી તો ભાખરી બનવાનું કામકાજ ચાલી રહ્યું છે. આજ મોડું થઈ ગયું લાગે છે, કેમ મેડમ? આજ
જય માતાજી, જય મોગલમાં. કઈ મોઢું નથી થયું. તમે આવ્યા તો તમે હાટું ગરમ ગરમ રોટલી બનાવવાની હતી.
તો એવું છે. હાલો તો ગરમા ગરમ રોટલી થાય છે અને ગરમા ગરમ રોટલી ખાવાની છે મારે. આજ રોટલી વાળી છે એમને,
એટલે મોઢું કઈ નથી થયું, મેં તો ખાઈ લીધું.
એવું છે.
એવા.
વહેલા તે ખાઈ લીધું, મારે બાકી છે એમને.
હમ હમ
ગરમા ગરમ મંતુભાઈ જો ટોપો કાઢી નાખ્યો.
હા, એને કારનો કાઢવો છે.
હે લા, એવું બધું છે. ફેમિલી, આપણે પાણી વાળવા ગયા હતા, પાછું પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. કાલે આપણે ક્યાં જવાનું છે?
શ્રીમતમાં જવાનું.
તો કાલે શ્રીમતમાં જવાનું. ક્યાં જવાનું?
શ્રીમતમાં જવાનું.
કોના શ્રીમતમાં જવાનું?
ના ના, મમ્માની છોકરી છે.
એવું છે. તો ભાઈ મારા મામાની છોકરીનું કાલે શ્રીમત છે, ત્યાં જવાનું છે અમારે. સવારમાં જવાનું છે ને? સવારમાં જવાનું છે. કોટ બોટ પહેરી, ટાઈટનું પ્રમાણ વધતું જાય છે એટલે કોટ બોટ પહેરી લીધા છે આપણે સવાર સવારમાં. એવું બધું છે. અને સવારના વાગી ગયા છે આઠ, સાડા આઠ નથી થયા, આઠ વાગી ગયા છે. વાડીએથી ઘરે આવ્યો છું, પાણી વાળવા ગયો તો. તો મંતુભાઈ જો આમથી ના માટા મારે છે ને ટોપો બોપો બધું કાઢી નાખ્યું છે. જો એવું બધું છે. જો ફેમિલી, હવાર હવારના વાગી ગયા છે આઠ, આઠ વાગી ગયા છે ને હવાર હવારમાં પાછું પાણી આવી ગયું છે. જો પાણી આવ્યું. જો અત્યારમાં અત્યારમાં કેમ પાણી આવ્યું છે? પાણી આપ્યું છે, એના કારણે આપ્યું કે ખબર નહીં. પાણી ક્યાં જવા દેવું છે? આમાં જવા દો ને, આ બધું પી જાય. આપણે શું કહેવાય, કોપી વાવેલી છે ને, એમાં પી જાય પાણી. તમને બધાને ખબર જ છે. હવે કોબી થઈ ગઈ છે મોટી મોટી. તો કાલે મેં તમને બધાને બતાડી હતી. પાણી આવ્યું છે, પાણી રાવા દીધું છે ને. મનતુભાઈ જો નીચે ન ઉતરતા આપણે ભાખરી ખાવા જવાની છે. ચલો હાજો હાજો હાલો ચલો દોડો, હાલ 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 હાલ. તો ફેમિલી આપણું થઈ ગઈ છે ભાખરીની રોટલી. ક્યાં રોટલી ક્યાં થઈ ગઈ છે? આમાં ઘી ચોપડો. હા હા હાલે જોજો મનતુભાઈ ખોલશે, ખોલો. મમ્મી પાસે ખોલો. શું છે શું છે એમાં?
એટલે ઘી નહીં દેવું, ઘી છે.
તો તો ફેમિલી સવારનો નાસ્તો છે આપણો. થોડુંક ઘી લઈ લઈએ આમાં. મનતુભાઈને બહુ ભાવે. હવે ચા આપી ગયો.
આગળ ઓગળી જવાનું.
ચા આ ચા આવી ગઈ છે આપણી.
વાટકા ઉપર છે,
વાટકા ઉપર
ઉપરના ભાગે મૂકે.
અહીંયા મૂકી દીધા અત્યારે અત્યારમાં. જો મનતુભાઈ છે. હાલો ફેમિલી, ચા ને નાસ્તો છે, નાસ્તો કરવા તમે બધા. હાલો ક્યાં બધાને નાસ્તો કરવા?
હાલો બધા નાસ્તો કરવા, ગરમા ગરમ રોટલી ને ચા.
હાલો ફેમિલી નાસ્તો કરી લઈએ.
ફેમિલી નાસ્તો કરવા હાલો કે મંત્ર
કે
ફેમિલી.
તો ફેમિલી નાસ્તો કરી લઈએ એમ કે. તો મનતુભાઈ તો નાસ્તો કરવા મળ્યો છે, હું નાસ્તો કરવા મળ્યો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આપણે જો ભજીયા બનાવવાના છે. ભજીયા માટે છે ને બધું બનાવી કાપીને તૈયાર રાખ્યું છે. જો મેથી છે લીલી, ડુંગળી લીલી ને બધી મિક્સ છે, લીંબુ, ચણાનો લોટ, પછી મરચાં ને આ છે પાતરા છે, ધાણા અને લસણ છે. અને મન તો ભાઈ શું કરે છે તું? કપ ભાળી ગયો કપલી તે મને કે આમાં ચા દે, એમાં ચા પીવે છે ભાઈ. અને આપણે હવે મસાલો બધો બનાવી નાખશું. અને જે આવે પાણી વાળવા ગયા એ આવે ત્યારે આપણે ગરમા ગરમ ભજીયા બનાવશું. ત્યાં સુધી આપણે બનાવીને તૈયાર રાખી દઈએ બધું. આવે એટલે ભજીયા પાડીને ખાવાના જ રહે ગરમા ગરમ. તો મળીએ આપણે આગળ ભજીયા બનાવી ત્યારે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, બપોર થઈ ગયા છે, એક વાગી ગયો છે. હું ઘરે આવ્યો તો કંઈક નવીન બને. શું બને તમને ખબર છે? તમને કીધું હોય છે. બની ગયા છે બપોરા કરવા આપણે બેસી જઈએ છીએ અત્યારમાં અને ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
સાંજે કાંઈ ટાઈમ હતો નહીં, અત્યારે કીધું બનાવી નાખી.
હા
તમારે તો ગરમા ગરમ તળશું. એટલે બે બે બનાવ્યા છે, કુંભાના ઓલા બે ડુંગળી ને છાશ.
તો બપોર બપોરમાં ભજીયા બનાવી નાખ્યા છે મસ્ત મજાના. હાલો તમારે બધાને ખાવા હોય તો અમે તો ખાઈ લઈએ.
મસ્તી નથી, મેથા ભજીયા છે, મેથા.
હાલો તમારે બધાને ખાવા હોય તો કમેન્ટ કરજો. કા
તમે
ભજીયા બનવા માંડ્યા છે મસ્ત મજાના.
જેને ભાવતા હોય.
જો હું શું નાખ્યું આમાં મસાલામાં?
મેથી, લીલી ડુંગળી, પાતરા, ધાણા, લીલું લસણ બધું નાખ્યું.
વાહ, મંતુભાઈ જો હાથમાં ભજીયું લઈને ઘા કરે છે આમ.
ગરમ લાગે તે.
જો તો ફેમિલી, હું તો જમી લઉં. તો ફેમિલી બપોરા કરીને હવે વાગી ગયા છે સાડા ત્રણ, ચા પાણી પી લીધા છે બધા. એમ કાનભાઈ ને બધા સ્કોડ આવી ગઈ છે જો કિલ કરવા માટે. રાહુલભાઈ છે, પછી તમારું નામ શું છે ભૂલાઈ ગયું મને, વિવેકભાઈ, કાનભાઈ ને બધા આવી ગયા છે અહીંયા.
વિવેકભાઈ.
આ ટેણી આવી ગઈ છે હોતે, અને અમે મેડમ મહેંદી દોરે છે. આપણે ત્યાં જઈ ચાલ જવાની તૈયારી હાલે છે. જો જો મેડમ જો
મહેંદી મૂકું છું.
મહેંદી મૂકશો એ મસ્ત છે જો,
હા, કેવી મૂકી? આવી મૂકી.
સારી છે. શ્રીમતમાં જવાનું છે એમ ને કાંઈ?
કાલે જવાની તૈયારી કરી નાખવી પડે ને આપણે,
હા, એ વાત સાચી.
તો તૈયારી કરવા.
તો ફેમિલી એ તો મહેંદી મૂકે છે, કાનભાઈની સામે છે. હવે આપણે વિડીયોને એન્ડ આપી દેવાનો છે. હવે બધા થઈને એન્ડ આપી દેવી. તો તમને વિડીયો અમારો સારો લાગ્યો હોય તો like, share, subscribe, comment, like કરતા રહેજો. અને મળીએ આપણે કાલ નવા વિડીયોમાં. શું કરવાનું?
Like, share, subscribe.
મળીએ આપણે કાલ નવા વિડીયોમાં. Bye bye.